નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jyotish Chakra, જ્યાં આપણે જીવનના વિવિધ પાસાઓને જ્યોતિષ અને ટેરો વિજ્ઞાનની મદદથી સમજીએ છીએ. આજનો વિશેષ વિષય છે ખરાબ નજરથી કેવી રીતે બચી શકાય, ખરાબ નજર અને તેની અસર વિશે. શું આજના સમયમાં કોઈની ખરાબ નજર લાગે ખરી? આરોગ્ય અને ધંધા પર ખરાબ નજરની અસર થઈ રહી છે? આ ઉપરાંત બારે બાર રાશિનું આજનું રાશિફળ પણ જાણીશું, સાથે જ આપના સવાલોના જવાબ પણ કાર્યક્રમ દરમિયાન આપવાનો પ્રયાસ કરીશું. આ તમામ વિશે માર્ગદર્શન મેળવીશું tarot card expert Shweta Khatri પાસેથી. shweta, આપનું સ્વાગત છે News eighteen Gujarati પર.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
shweta, આજે ખરાબ નજર વિશે થોડું માર્ગદર્શન દર્શક મિત્રો સુધી પહોંચાડવું છે, ત્યારે સૌપ્રથમ આપ એ જણાવો, ખરાબ નજર હોય છે શું, કેવા સવાલો આપના સુધી પહોંચે છે?
ખરાબ નજર ની વાત છે કે આપણે બહુ સાંભળ્યું છે કે બ્લેક મેજિક થઈ ગયું, ખરાબ નજર, કોઈકની જેલસી આવી કે કોઈકે કંઈક કરી દીધું. હવે આ શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળું ટ્રાન્સપરન્ટ રેખા છે. ઘણા અંશે આ સાચું પણ છે, કેમ કે જો તમે વિશ્વાસ કરો છો કે કંઈક પોઝિટિવ એનર્જી છે તો આપણા આ અસ્તિત્વમાં નેગેટિવ એનર્જીસ પણ છે, કેમ કે આ બેલેન્સમાં આપણું યુનિવર્સ, આપણું અસ્તિત્વ ચાલે છે, આખું બ્રહ્માંડ બેલેન્સમાં છે, જેને આપણે યીન યાંગ પણ કહીએ છીએ, નેગેટિવ પોઝિટિવ કહીએ છીએ, દિવસ રાત કહીએ છીએ. તો ખરાબ નજર, હા, એ સાચી વાત છે, પણ લાગતી હોય છે. પણ ઘણા કેસીસમાં એવું જોયું છે કે તમારા વિચારોના જ કારણે એની અસર છે, તમારી પોતાની નકારાત્મકતાના જ કારણે અસર છે. તો એમાં એવા બધા કેસમાં બ્લેક મેજિક થયું હોય કે નજર લાગી હોય એવા ચાન્સીસ ઓછા છે. પણ કહેવાનો મતલબ એ છે કે હા, આ શક્ય છે.
બિલકુલ. shweta, શરીર પર ખરાબ નજર થઈ હોય અથવા કોઈએ કરી હોય તે વિશે આપ શું કહેશો? ટેરો માર્ગદર્શન આ માટે કેટલું અસરકારક સાબિત થાય છે?
ટેરોમાં ઘણા બધા એવા મારા ક્લાયન્ટ્સ રીડિંગ્સમાં આવતા હોય છે કે એ ચેક કરાવે છે પહેલાં તો કે શું ને અત્યારે કોઈ સાચે નેગેટિવિટી છે અને છે તો કેમ છે, કારણ કે બહુ જ બધા રીઝન હોય છે નેગેટિવિટીના. હવે જ્યારે વાત કરીએ કે શરીર પર જ્યારે અસર થતી હોય છે તો ઘણા બધા કેસમાં તમે જોયું હશે કે રિપોર્ટ્સમાં નોર્મલ આવતું હોય પણ તમને અસર દેખાતી હોય. હવે આમાં પણ બે પાસા છે કે એ સાયકોલોજીકલ હોય છે, કે આપણું માનસિક, કે જેની અસર વાઇબ્રેશનલી આપણા શરીર પર થાય છે, અને બીજું કે હા, એવી કોઈ સાચે જ નેગેટિવિટી છે જેના કારણે તમારા શરીરમાં એ તકલીફ છે. તો આ બંને રીત છે કે જેના કારણે શરીર પર અસર તો થાય છે પણ રિપોર્ટ્સ નોર્મલ આવે છે. તો આ બે વસ્તુ ચેક કરવાથી આપણને ખબર પડે છે કે એક્ઝેક્ટ આનું રીઝન શું છે અને ગાઈડન્સ અને સોલ્યુશન શું થઈ શકે છે.
અચ્છા, ઘણી વખત વેપાર ધંધામાં નુકસાની આવતી હોય તેમાં પણ ખરાબ નજર કોઈની હોઈ શકે છે, તો શું ટેરોના માર્ગદર્શનથી ધંધામાં ફરીથી વૃદ્ધિ મેળવી શકે છે?
હમ હંડ્રેડ પર્સન્ટ, કારણ કે ટેરોનું કામ શું છે કે ટેરો આપણને એક્સપ્લોર કરીને આપે છે સાચું શું છે, શું પ્રોબ્લેમ છે, એનું શું થઈ શકે છે. અને જ્યારે ખરાબ નજર લાગતી હોય, હવે ખરાબ નજર એટલે કે શું કે આપણે કંઈક સારા કામ કરવા જઈએ અને ક્યાંક કોઈકની જલસી આવી જાય, કે હવે ઇન્ટેન્શનલી પણ હોય છે ને પેલું કહેવાય કે અજાણતા પણ હોય છે. અજાણતા લોકો કંઈક ખરાબ આપણું વિચારી લે છે કે જો તો આ તો પ્રોગ્રેસ કરી રહ્યા છે, જો તો આમનું આવું સારું થઈ રહ્યું છે. તો દરેક આ એનર્જી છે, આપણે જે વિચાર કરીએ છીએ એનર્જી કામ કરે છે. એ તમે જો કદાચ જોયું હોય કે વિચારો જે આપણે કરીએ છીએ એ પ્રમાણે થાય છે, આજે નહીં તો કાલે એનું પરિણામ મળે જ છે. તો તમે જો ખરાબ વિચાર કર્યો છે તો એનું ક્યાંક ફળ મળવાનું છે. કોઈકે તમારા ઉપર ખરાબ વિચાર કર્યો છે તો એનું ક્યારેક અસર થવાનું છે. હવે આપણી સાયકોલોજી પણ આમાં કામ કરે છે કે તમે જેટલા જ વીક માઇન્ડના હશો, ડરમાં રહેતા હશો કે તમારો ઓરા વીક હશે, તો જલ્દી આ બધી નેગેટિવિટીની અસર થતી હોય છે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે બહુ જ બધા સારા લેવલના પોલિટિશિયન છે કે સેલિબ્રિટીઝ છે, એમને રોજ તમે જોતા હશો ન્યૂઝમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે લોકો કંઈક ને કંઈક એમનું બનાવતા હોય છે, કાર્ટૂન બનાવતા હોય છે, લોકો હસતા હોય છે, પણ એમને અસર એટલી નથી થતી, કારણ કે એમની એનર્જી એટલી બધી સ્ટ્રોંગ છે, એટલી પાવરફુલ છે ને રોજ એ લોકો કંઈક એવી સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસ રૂટીનમાં કરે છે કે જેનાથી એ બધું જ ક્લીન થઈ જાય, જે આપણે નથી કરતા. તો ધંધા બિઝનેસ પરની પણ આ જ વાત છે કે આપણે બસ ધંધો કરીએ છીએ, કામ કરીએ છીએ, એનું ક્લેન્ઝિંગ નથી કરતા, એને પોઝિટિવિટી મેન્ટેન નથી કરતા, અને લોકોની કે આપણી પોતાની પણ નજર ઘણી વખત લાગતી હોય છે.
બિલકુલ. shweta, જો ખરાબ નજર છે તો તેમાંથી બહાર આવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ?
હમ જો પહેલાં તો ખરાબ નજર છે, તમને એવું લાગે છે કે બહુ જ ટાઈમથી કંઈક ચાલી રહ્યું છે, અટકેલું છે, તો પહેલાં તો તમે ક્લિયર થઈ જાઓ કે કયા કારણથી છે, એ પ્રેક્ટિકલી સાચું છે કે તમારા પોતાના જ કોઈક ભૂલના કારણે છે. કારણ કે ઘણી વખત આપણી પોતાની ભૂલમાંથી આપણે શીખતા નથી અને એના કારણે જ પ્રોબ્લેમમાં ફસાઈ જઈએ છીએ. એટલે સૌથી પહેલાં તો તમારે એ ચેક કરવાનું છે કે સાચે શું પ્રોબ્લેમ છે, અને સાચે જો આવી કોઈ નેગેટિવિટી છે કે કોઈકે કંઈક કરી દીધું છે, જેના ચાન્સીસ થોડાક ઓછા છે, એ હોય છે પણ ચાન્સીસ ઓછા છે, પણ નેગેટિવિટી ઇવિલ આઈ જેને આપણે કહેતા હોય છે, અત્યારે તો ટ્રેન્ડ પણ થઈ ગયો છે ઇવિલ આઈ પહેરવાનો એ બધું પણ ચેક કર્યા પછી બેઝિક છે કે રોજ તમારા ઘરમાં મીઠાના પાણીના પોતા કરો, તમારે મીઠાના પાણીથી નહાવાનું છે. આ બહુ જ બેઝિક પણ પાવરફુલ રેમેડીઝ છે જે ઘણી વખત શોઝમાં પણ કહેતી હોઉં છું. બીજું છે કે જ્યારે તમને એવું લાગે કે બહુ જ નેગેટિવિટી ઘરમાં કે તમારા ઓફિસમાં, બિઝનેસમાં છે, તો લીંબુ એક લો, થોડા રાઈ લો, મીઠું લો અને લાલ મરચાં લો, આનો એન્ટી ક્લોકવાઇઝ ઉતારો સાત વખત કરીને બહાર ફેંકી દેવાનું છે. દર શનિવારે આ કરો, દર મંગળવારે આ કરો, આનાથી ભયંકર સારું રિઝલ્ટ તમને મળશે. સાથે સાથે હનુમાનજી, આજે શનિવાર છે, બહુ જ પાવરફુલ દિવસ છે પ્રોટેક્શનનો, કે તમે પ્રોટેક્ટેડ થઈ શકો છો. હનુમાન ચાલીસા રોજ કરો. અને સૌથી પાવરફુલ છે બજરંગ બાણ, જે હું ઘણા બધાને કહેતી હોઉં છું, રોજ બજરંગ બાણ કરો સવારે ઉઠતાની સાથે અને રાત્રે સૂતા પહેલાં. આનાથી બહુ જ ફાયદો થશે, કોઈ પણ નકારાત્મકતા હશે એ દૂર થવા લાગશે.
અચ્છા shweta, જો કોઈ વ્યક્તિને એવું લાગતું હોય, એવો આભાસ થતો હોય કે તેને નજર લાગી ગઈ છે, તો એ વ્યક્તિ આ ઉપાય કરે છે તો તેને કેટલા સમય પછી અસરો દેખાય છે?
ઘણા લોકોને હું કહેતી હોઉં છું કે જે પણ કંઈ રેમેડીઝ છે કન્ટિન્યુઅસ ફોલો કરો, કારણ કે આ કોઈ પેલું ચમત્કાર કે જાદુ નથી. આનું દરેક જે રેમેડીઝ છે એનું એક સાયન્સ છે, કેમ કે દરેક એક એનર્જીથી કામ કરે છે. હવે જ્યારે રેમેડીઝની વાત આવે તો ટાઈમ લાગતો હોય છે ઘણી વખત, તો એટલા માટે જ કોઈ પણ રેમેડી હોય, એ બ્લેક મેજિક માટેની છે કે કંઈક સારું કરવાની છે, જોબ મેળવવાની છે, વિઝા માટેની છે, એને કન્ટિન્યુઅસ કરો, કારણ કે આપણી નેગેટિવિટીના કારણે એ રેમેડી ઘણી વખત કામ નથી કરતી ને આપણે છોડી દઈએ છીએ કે આ તો બધું બકવાસ છે. પણ એવું ના હોય. એવું સમજી લો કે આયુર્વેદ જે જે રીતે કામ કરે છે એવી રીતે રેમેડીઝ કામ કરે છે. ટાઈમ લાગે પણ હંડ્રેડ પર્સન્ટ એનું રિઝલ્ટ મળે જ છે, પણ ટાઈમ લેશે. તો કરતા રહેવાથી તમને ધીરે ધીરે ચેન્જીસ દેખાશે જ થોડા સમયમાં, તો કરતા રહેવું જોઈએ.
બિલકુલ. દર્શક મિત્રો, જ્યોતિષ ચક્ર કાર્યક્રમ અંતર્ગત તમે તમારા કોઈ પણ પ્રશ્નો કાર્યક્રમ દરમિયાન અથવા તો ન્યૂઝ એટીન ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ થયેલા વિડીયોના કમેન્ટ બોક્સમાં પોસ્ટ કરીને પૂછી શકો છો. આ ઉપરાંત ટેરો એક્સપર્ટ shweta ખત્રીના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પેજ પર પણ અમને પ્રશ્ન મોકલાવી શકો છો. અમે તમારા દરેક પ્રશ્નનો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. shweta, તો હવે બારે બાર રાશિઓ વિશે પણ દર્શકોને જણાવી દઈએ. બારે બાર રાશિનું આજનું રાશિફળ કેવું રહેશે એ દર્શકોને જણાવી દેશો. તમામ દર્શકોને આપ શું કહેશો?
ચોક્કસ. હવે આજે શનિવાર છે ને આજે આપણે વિષય પણ લીધો છે બ્લેક મેજિક, તો આજે આપણે દરેક રાશિનું એવી રીતે કરીએ કે તમારા માટે આજના દિવસમાં એનર્જી કેવી રહેશે અને શું ગાઈડન્સ છે. તો આજે નવી રીતે ટેરો કરીએ અને દરેક રાશિ માટે શું આવે છે જોઈએ. તો સૌથી પહેલાં છે મેષ રાશિ. મેષ રાશિ માટે આજના દિવસની એનર્જીસ કેવી રહેશે? તો ફ્રેન્ડલી બતાવે છે, પોઝિટિવ બતાવે છે. ફ્રેન્ડલીનેસ એટલે કે તમારી એનર્જી આજના દિવસમાં પોઝિટિવ રહેશે, ઇમોશનલી પણ તમે બેલેન્સ રહેવાના છો, પણ ગ્રાઉન્ડિંગની જરૂર છે. ગ્રાઉન્ડિંગ એટલે કે ક્યાંક નેચર સાથે આજે કનેક્ટ થાવ, આનાથી ફાયદો થશે. આજની આ વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિ માટે હીલિંગ કાર્ડ આવ્યું છે. આજે હીલિંગ કરવાથી ફાયદો થશે. હીલિંગ એટલે કે પોતાના ઉપર થોડું ધ્યાન આપવું. જો તમને હીલિંગમાં કંઈક રેકી કે પ્રાણિક હીલિંગ કે કોઈ પણ મેથડ આવડે છે તો હીલિંગ લેવું જરૂરી છે વૃષભ રાશિએ, કારણ કે આજે કદાચ તમે વધારે ઇમોશનલ થઈ શકો છો. ઓવરઓલ એનર્જી પોઝિટિવ તો રહેવાની છે, પણ હાર્ટ ચક્ર પર ખાસ કરીને આજે ધ્યાન આપજો. આગળની રાશિ મિથુન. મિથુન રાશિ માટે બહુ જ પોઝિટિવ કાર્ડ આવ્યું છે, માસ્ટર. માસ્ટર એટલે કે બહુ જ પોઝિટિવ દિવસ તો જવાનો છે, એનર્જી પણ સરસ રહેવાની છે. પણ આ કાર્ડ એ પણ બતાવે છે કે આજે તમે જે શક્તિમાં, જે માસ્ટરમાં માનો છો, જે ગુરુમાં માનો છો, એમને યાદ ખાસ કરજો, કારણ કે એ તમારું પ્રોટેક્ટિવ શિલ્ડ બનાવશે. કોઈ પણ નકારાત્મકતા નહીં આવી શકે અને તમારું ઓરા પણ પાવરફુલ, અટ્રેક્ટિવ એમાં એના કારણે થઈ શકશે. કર્ક રાશિ આગળની જોઈએ.
જે આવ્યું છે ગિલ્ટ. આજની એનર્જી કદાચ બગડી શકે છે, કેમ કે ગિલ્ટનું કાર્ડ છે, નહીં પણ કોઈ તમારા ભૂતકાળના કારણે આજનો દિવસ તમારી એનર્જી પાસ્ટમાં જે નથી ખરા થયું કે જે ખરાબ થયું છે એના પર વધારે રહેશે. તો એનું ગાઈડન્સ કાર્ડ આપણે જોઈએ. ટ્રાવેલિંગ, આજે અંદર તમે ટ્રાવેલ કરો. અંદર ટ્રાવેલ કરો એટલે કે પોતાના જાત સાથે ટાઈમ સ્પેન્ડ કરો, પોતાના ઇનર સેલ્ફ સુધી પહોંચો, કારણ કે એ જ તમને ક્લેરિટી પણ લાવશે. ઓવરઓલ આજનો દિવસ પોઝિટિવ થઈ શકે છે, પણ આ કરવું જરૂરી છે આજના દિવસમાં. હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિનો આજનો દિવસ બેલેન્સ છે, પોઝિટિવ એનર્જી રહેશે. તમે આજના દિવસમાં દિલ અને દિમાગને સાથે રાખીને ચાલવાના છો, જે તમારી એનર્જીને વધારે બેલેન્સ કરશે. ઇમોશનલ દિવસ હોઈ શકે છે, કારણ કે હાર્મની કાર્ડ છે જે ઇમોશન્સ પણ બતાવે છે. ઓવરઓલ પોઝિટિવ છે, પ્રોટેક્ટિવ દિવસ પણ રહેવાનો છે. આગળની રાશિ કન્યા. કન્યા રાશિ માટે આવ્યું છે એક્ઝિસ્ટન્સ કાર્ડ, જે બતાવે છે કે આજનો દિવસ બહુ જ પોઝિટિવ છે. તમારી ઓરા એનર્જી પણ પોઝિટિવ રહેવાની છે, સ્ટ્રોંગ રહેવાની છે. તમારું ક્યાંક યુનિવર્સ સાથે પણ કનેક્શન આજના દિવસમાં રહેવાનું છે અને મેડિટેશન કરવાથી પણ વધારે ફાયદો આજના દિવસમાં છે. આગળની રાશિ તુલા. તુલા રાશિ માટે રીબર્થ કાર્ડ આવ્યું છે, જે બતાવે છે કે આજનો દિવસ ક્યાંક સ્ટાર્ટિંગમાં નેગેટિવ અથવા તો કન્ફ્યુઝનવાળો થઈ શકે છે, પણ જેમ જેમ દિવસ પસાર થશે એમ તમારું માઇન્ડસેટ પણ પોઝિટિવ રહેશે, તમારી એનર્જી પણ પોઝિટિવ રહેવાની છે. પણ આ કાર્ડ એ પણ બતાવે છે કે આજે તમારા મન પર વધારે કામ કરો, એને વધારે પોઝિટિવ કરવા ટ્રાય કરશો તો એનાથી ફાયદો થશે. આગળની રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિ માટે આવ્યું છે સ્ટ્રેસ. બની શકે કે આજનો દિવસ સ્ટ્રેસમાં જાય. આજના દિવસમાં તમારી એનર્જી ડિસ્ટર્બ થઈ શકે છે, કારણ કે સ્ટ્રેસ આવવાનો છે. તો આજના દિવસમાં તમારા બધા જ કામ સ્ટેપ બાય સ્ટેપ કરો, ઉતાવળમાં કશું જ એક સાથે નથી કરવાનું અને તમારા પોતાના કામ જાતે જ કરવાના છે, કોઈને સોંપવાનું નથી, કારણ કે કદાચ તમે કોઈને કામ સોંપો તો એ કામ ના થાય અને તમારા સાથે ક્યાંક પેલું વિશ્વાસઘાત થઈ શકે છે. તો આજનો દિવસ બધું જાતે કરો અને સ્ટ્રેસમાં બધું જ લઈને કામ નથી કરવાનું. આગળની રાશિ ધન. ધન રાશિ માટે બહુ જ સરસ દિવસ છે, જે આવ્યું છે લવર્સ કાર્ડ. લવર્સ બહુ જ પોઝિટિવ એનર્જીસ બતાવે છે, પાર્ટનરશિપની એનર્જી બતાવે છે, રિલેશન બહુ જ સારા આજે તમે મેન્ટેન કરશો અને લોકો પણ તમારી સાથે બહુ જ પ્રેમાળ રીતે રહેશે, કારણ કે લવર્સ કાર્ડ છે. તમારી એનર્જી તમે જે આજે આપવા જઈ રહ્યા છો એ તમને મળવાની છે. આગળની રાશિ મકર. મકર માટે પોઝિટિવ દિવસ છે, પ્રોટેક્ટિવ એનર્જી રહેશે, કેમ કે આમાં સ્લોઈંગ ડાઉનમાં જે બતાવ્યું છે પ્રોટેક્શન સાથે તમે આજે આગળ વધવાના છો. આજના દિવસમાં ફાઇનાન્શિયલી તમારે જે પણ કંઈ કામ કરવું હોય તો પોઝિટિવ દિવસ છે, એના વિશે તમે પ્લાન કરી શકો છો.
આગળની રાશિ કુંભ. કુંભ રાશિ માટે પોસ્ટપોનમેન્ટ બની શકે કે આજે તમે જે પણ કંઈ વિચારો એ ના થાય, ડીલે થાય, પણ એ નોર્મલ છે, કારણ કે પોસ્ટપોનમેન્ટ બતાવે છે કે આજનો દિવસ સમજી વિચારીને આગળ વધજો, નેગેટિવ થવાની જરૂર નથી. અને અમુક કામ જો તમે ડીલે કરી શકો છો તો હંડ્રેડ પર્સન્ટ કરવા જોઈએ. અને છેલ્લી રાશિ છે મીન. કોન્શિયસનેસ બહુ જ કન્ફ્યુઝનવાળું કાર્ડ છે, પણ આ કાર્ડ બતાવે છે કે કન્ફ્યુઝનમાં નથી રહેવાનું, તમારું ધ્યાન તમારા વિચારો પર રાખવાનું છે, કારણ કે કન્ફ્યુઝન તો ઘણું બધું આવશે, પણ તમારે બેલેન્સમાં રહેવાનું છે. તમારી એનર્જી આજે બેલેન્સ જેટલી રાખશો એટલું જ કન્ફ્યુઝન ઓછું થશે અને એના કારણે તમારી એનર્જી પોઝિટિવ રહેશે. તો બેલેન્સ રાખવા આજનો દિવસ ટ્રાય કરજો.
બિલકુલ shweta, હવે દર્શકો પણ અમારી સાથે એક બાદ એક જોડાઈ રહ્યા છે, તેમનો પણ પ્રશ્ન જાણીએ અને તેમને ઉકેલ પણ આપીશું. પહેલા અમારી સાથે અમદાવાદથી રવીનાબેન જોડાયા છે. રવીનાબેન, નામ કહેજો અને સાથે જન્મ તારીખ અને પ્રશ્ન.
ટીવી.
રવીનાબેન, તમારે ટીવીનું વોલ્યુમ છે એ ઓછું કરી દેજો.
હલો.
દર્શક મિત્રોને એક વિનંતી છે કે જ્યારે પણ તમે ફોન કરો તો ટીવીનો અવાજ ઓછો રાખો, જેથી તમારો પ્રશ્ન ઝડપથી અમે જાણી શકીએ અને ઝડપથી તમને ઉકેલ પણ આપી શકીએ.
હા હા.
જી, દર્શક મિત્રોને એક વિનંતી છે કે જ્યારે પણ તમે ફોન કરો.
હલો.
જી રવીનાબેન, ટીવીનું વોલ્યુમ
રવીનાબેન, ટીવી
હા, રવીનાબેન.
ઓછું કરજો.
હા, કરી દીધું.
ટીવી બંધ કરી દો, મ્યુટ કરો અને પ્રશ્ન ફટાફટ બોલો,
એટલે મારી બેનના બારામાં પૂછવાનું છે, રિયા નામ, એની જન્મ તારીખ આઠ
હમ
ફટાફટ બોલો.
સાત બે હજાર ચાર.
હા, પ્રશ્ન
એટલે એનો ગવર્મેન્ટ જોબના બારામાં તૈયારી ચાલે છે, પણ હજુ એનો પીએસસીનું એટલે મળી શકે શું એ પૂછવાનું હતું.
શું પ્રશ્ન છે?
રવીનાબેન, તમારો પ્રશ્ન એક વખત રિપીટ કરજો.
એટલે મારી બેન રિયા, જન્મ તારીખ આઠ સાત બે હજાર ચાર,
રિપીટ કરજો પ્રશ્ન. પ્રશ્ન
ખાલી પ્રશ્ન બોલો.
જીપીએસસીનો કોર્સ કરે છે.
ઓકે,
જોબ ક્યારે મળશે?
જોબ ક્યારે મળશે? બહુ જલ્દી મળશે. પોઝિટિવ કાર્ડ આવ્યું છે ટ્રસ્ટનું, જે બતાવે છે કે એમને કહેજો કોન્ફિડન્ટ થઈ જાય, ટ્રસ્ટ રાખે, કેમ કે એમને બહુ જ સારા સારી રીતે આમાં આગળ વધવાના છે અને જોબ પણ જલ્દીથી મળી જશે.
હવે આગળ વધીએ અને અમદાવાદથી બિપિનભાઈ ઠક્કર જોડાયા છે. બિપિનભાઈ, પ્રશ્ન કહેજો, જન્મ તારીખ.
હા, હવે મારો મારો સન રોનક ઠક્કર છે અને બેબી દીપાલી ઠક્કર છે, બંને ઘરે સંતાન નથી.
ઓકે, રોનક ઠક્કર અને ઓકે, પોઝિટિવ કાર્ડ આવ્યું છે સંતાન માટે, પણ એમાં ગાઈડન્સનું બતાવે છે કે કોઈકનું ગાઈડન્સ લેવાની જરૂર છે. એ મતલબ ડૉક્ટર હોઈ શકે છે અથવા તો જો હીલિંગમાં તમે જો બિલીવ કરતા હોય તો તમે હીલિંગ પણ કરાવી શકો છો. પણ તમને બહુ જ જલ્દી ગુડ ન્યૂઝ મને દેખાઈ રહ્યા છે કે મળશે જ.
સુરતથી અમારી સાથે સંજયભાઈ જોડાયા છે. સંજયભાઈ, જન્મ તારીખ અને પ્રશ્ન.
પાંચ છ સત્યાસી.
હમ
અને મારો પ્રશ્ન એમ છે, હું ચાર વર્ષના ધંધામાં સફળ નથી થતો ને બીમાર હતો, તો એનો મારે શું સફળતા મળશે કે નહીં મળે?
હમ
શેનો બિઝનેસ છે?
હું હીરામાં હતો ને હવે શું મારે નવો કરવો કે ન કરવો?
હમ
નવો કરી શકો છો હંડ્રેડ પર્સન્ટ, પણ આવતા વર્ષે. ત્યાં સુધી પ્લાનિંગની અને ક્લેરિટીની જરૂર છે અને નેગેટિવિટી હવે છોડી દો, કારણ કે હવે સારો ટાઈમ છે. તમારી એનર્જીસને પોઝિટિવ કરવાની બહુ જરૂર છે, કેમ કે પાસ્ટના કારણે બહુ જ બધા ડર અને એમાં તમે અત્યારે જીવી રહ્યા છો, તો થોડુંક આના પર કામ કરો અને આજના દિવસમાં જેટલી સ્ક્રીન પર તમને ટિપ્સ, રેમેડીઝ આપી છે એ ખાસ ફોલો કરો, એનાથી ફાયદો થશે.
કલોલથી વધુ એક દર્શક મિત્ર જોડાયા છે, ભાવેશભાઈ તેમનું નામ છે. ભાવેશભાઈ, તમારો પ્રશ્ન અને જન્મ તારીખ પણ.
ઓગણીસ નવ સિત્યોતેર.
હમ
મારા આરોગ્ય વિશે છે કે મારા સ્ટ્રેસ એવું રહેશે ને આરોગ્ય આગળ આમ તકલીફ કોઈ આગળ મેજર તકલીફ કે એવું રહેશે, મને ટેન્શન ને એવું બહુ રહેશે, બીપી.
હમ હમ હમ
ઓકે, તમારી પ્રેઝન્ટ હેલ્થ, ફરીથી અવેરનેસ અને એક્ઝિસ્ટન્સ કાર્ડ. હેલ્થ માટે થોડુંક તમે સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસ કરો તો બહુ જ સારું છે. સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસમાં તમે જાતે હીલિંગ શીખી શકો છો. થોડુંક યોગા અને પ્રાણાયામ ચાલુ કરી દો, એનાથી ફાયદો થશે. અને કેમ કે એક્ઝિસ્ટન્સ અને અવેરનેસ બહુ જ પોઝિટિવ કાર્ડ છે કે મેડિટેશન કરવું જરૂરી છે, પોતાના સાથે કનેક્ટ થવું જરૂરી છે અને આજુબાજુની નેગેટિવિટીની અસર તો ઓછી થશે અને એના કારણે તમારી હેલ્થ બેટર થશે જ. પણ આ ખાસ ફોલો કરજો.
કચ્છ ભુજથી શૈલેષભાઈ જોડાયા છે. શૈલેષભાઈ, જન્મ તારીખ અને પ્રશ્ન.
જન્મ તારીખ મારી સત્તર અગિયાર ઓગણીસો ને અડસઠ.
હમ પ્રશ્ન?
પ્રશ્ન એ છે કે ધંધામાં મન બહુ ગભરાટ જેવું લાગે છે. આમ મારો ધંધો ડ્રાઇવિંગનો છે
હમ
અને મન ગભરાટ લાગે છે અને આખા દિવસ આમ જે ઉમંગ જોઈએ એ ઉમંગ નથી રહેતી.
હમ હમ
તમારી જે જગ્યા છે ધંધાની એને થોડું ક્લીન કરો, મતલબ જે આજના દિવસમાં ટિપ્સ આપી છે, કારણ કે બહુ જ બધી નેગેટિવિટીની અસર પણ થતી હોય જેના કારણે આપણે ફોકસ ના કરી શકીએ. બાકી તમારો ધંધો બહુ જ સારો થઈ જશે છ થી આઠ મહિના, પણ ખાસ આ ફોલો કરજો અને કોઈક પાર્ટનરશિપમાં કે કોઈકના સપોર્ટમાં આવવાની જરૂર છે, કારણ કે ફ્રેન્ડલી ફ્રેન્ડલીનેસનું કાર્ડ બતાવે છે કે કોઈકના સાથે સપોર્ટ લઈને આગળ વધશો તો સારું રિઝલ્ટ મળશે જ.
ભાવનગરથી સરોજબેન પણ જોડાયા છે. સરોજબેન, જન્મ તારીખ કહેજો અને પ્રશ્ન.
ભાઈનું છે, ભાઈના છે ને મેરેજ નથી થતા. સાત તારીખ અગિયારમો મહિનાનો ઓગણીસો છ્યાસીની સાલ છે.
નામ?
દિગ્વિજય.
હમ
દિગ્વિજય, દિગ્વિજયના મેરેજ હજી પાંચ મહિના છે અને ત્યાં સુધી થોડી વેઇટ કરી લો, કેમ કે અમે નથિંગનેસનું કાર્ડ આવ્યું છે, જે વેઇટ કરવાનું બતાવ્યું છે. આવતા વર્ષે તમે શોધવાનું ચાલુ કરો, થઈ જશે.
હવે રાજકોટથી કેતનભાઈ પણ જોડાયા છે. કેતનભાઈ, નામ, જન્મ તારીખ અને પ્રશ્ન.
સત્યાવીસ એક ત્યાસી. પ્રશ્ન ફ્યુચર માટે.
હમ
ફ્યુચરમાં શું પ્રશ્ન?
ફ્યુચરમાં, ઇન ફ્યુચર શું આગળ કેવું રહેશે?
ઓકે, તમારું ફ્યુચર, ઓ રીબેલ કાર્ડ બહુ જ પોઝિટિવ છે, બહુ જ ફોકસ્ડ કાર્ડ છે, જે બતાવે છે કે તમારામાં લીડરશિપ ક્વોલિટી છે અને તમે બિઝનેસમાં પણ આગળ વધી શકો છો.
હમ
જો એવું પ્લાન કરતા હોય તો હંડ્રેડ પર્સન્ટ કરવું જોઈએ અને જે પણ કંઈ પ્રોબ્લેમ્સ છે એમાંથી જલ્દીથી જલ્દી બહાર આવવાના છો. તમારી એનર્જીનો યુઝ કરો, કેમ કે રીબેલ કાર્ડ એક્સ્ટ્રીમ પોઝિટિવ છે.
હવે આગળ વધીએ અને મુંબઈથી ગિરધરભાઈ જોડાયા છે. ગિરધરભાઈ, તમારો પ્રશ્ન શું છે અને જન્મ તારીખ?
અને મારા બાપા માટે પૂછવું છે.
હમ
જી
હલો,
હા
જી, જન્મ તારીખ, નામ અને પ્રશ્ન.
બાબાનું નામ, હા, બાપાનું નામ હિતેશ છે
હમ
હમ
અને એ મસ્જિદ કરે છે આપણે. હા, હિતેશનું નામ છે હિતેશ લાલ.
હા, પ્રશ્ન?
હમ પ્રશ્ન
હા, પ્રશ્ન એનો એજન્સી મસ્જિદ બંદર છે, એ અત્યારે છૂટવામાં છૂટવા માંગે છે લોકો કંપનીવાળા. અને
એટલે જોબ રિલેટેડ પ્રશ્ન છે તમારો?
હા, એ હે
જોબ રિલેટેડ પ્રશ્ન છે?
હાલ.
ઓકે, જોબ રિલેટેડ પૂછી રહ્યા છે હિતેશભાઈ.
નામ શું છે તમારા સનનું? હિતેશ.
હમ
ઓકે, પોઝિટિવ કાર્ડ આવ્યું છે અને મને ફ્યુચરમાં જોબ માટેનો તમારો પ્રશ્ન છે કે કેવું રહેશે, તો બહુ જલ્દી મને સારી બેટર જોબ દેખાઈ રહી છે, પણ પાંચ મહિના જે વેઇટ છે ત્યાં સુધી એમને કહેજો કે ફોકસ રાખે, બાકી આવતા વર્ષે નવા જોબના ચાન્સીસ વધી જશે.
રાજકોટથી નીલમબેન પણ જોડાયા છે. નીલમબેન, તમારો પ્રશ્ન કહેજો.
મારો પ્રશ્ન એ છે દીદી કે મારે હું કોઈ પણ ઘરેથી ઘરનો ધંધો કરું છું તો ચાલતો નથી.
હમ
ઓકે, ધંધો કોઈ પણ કેમ નથી ચાલતો? ઓકે, ઇનોસેન્સ બતાવે છે અને રિબેલ બતાવે છે. તમારી પાસે સ્ટ્રેન્થ છે, આવડત છે, પણ એ યુઝ નથી થતું અને બહુ જ વિચારોમાં જાય છે અને તમારું ધ્યાન ફક્ત પ્રોબ્લેમની ઉપર વધારે હોય છે, એના કારણે આ બધું જ રિપીટ થાય છે. તો તમારા માટે ગાઈડન્સ આવ્યું છે કે બહુ જ વધારે પડતું વિચારવાનું બંધ કરી એક્શન લો અને આજના દિવસની રેમેડીઝ બધી ફોલો કરો, નેગેટિવિટી જતી રહેશે અને તમને ચાર મહિનામાં રિઝલ્ટ મળશે.
ધન્યવાદ shweta, દર્શકોને આ માર્ગદર્શન આપવા માટે.
Thank you so much.
દર્શક મિત્રો, આ કાર્યક્રમ માટેના આપના મંતવ્યો પણ અમને ચોક્કસથી જણાવશો. આવતીકાલે રવિવાર છે અને રવિવારે એક કલાક સવારે નવથી દસ shweta khatri સાથે જ્યોતિષ ચક્ર કાર્યક્રમમાં ફરી એક વખત મુલાકાત થશે. નમસ્કાર.